નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરના વાલ્મિકી વાસમાં આજે જરૂરિયાતમંદ અને સમાજના બાળકો માટે નોટબુકનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાલ્મિકી સમાજના અગ્રણીઓ તેમજ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર એકના કોર્પોરેટર રીટાબેન જોશીભાઈ સોલંકી તથા બેંક ઓફ ઇન્ડિયાના જોશિતભાઈ સોલંકી તરફથી વિદ્યાર્થીઓ માટે કંપાસનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
નંબર બેના.
આજરોજ બીલીમોરા વાસમાં ડૉક્ટર બાબા સાહેબનું મુખ્ય સૂત્ર હતું શિર, ત્યારે થોડીક નજર મારી ઓગણીસો ને ત્રીસેક વર્ષ પહેલાની વાત કરું તો આ જ ભૂમિ.
બિરાજમાન સૌ વડીલો, સમાજના આગેવાનો, કુટુંબીજનો, પરિવારો, મિત્રો.
વિતરણ જ્યોતિષભાઈ નથી કરતા, પણ જો એમાંથી નાના છોકરાઓને કંઈક આપવાનું આવે તો બેંકનો લાભ મેં લીધો છે. મેં કીધું આ ફંડ મારા મોહલ્લામાં મારે વાપરવું છે અને મારા સાહેબે બી એમ કીધું કે જ્યોતિષભાઈ, આ ફંડ તમારે લઈ જાઓ અને તમારે જે રીતે યુઝ કરવું હોય તે રીતે યુઝ કરો. મેં કીધું સાહેબ, મારે નથી યુઝ કરવું, નાના બાળકોને આપણે કંઈક ગિફ્ટ આપીએ તો એ લોકોને કંઈક એવી ઈચ્છા થાય કે બીજી વખત બી મેં કંઈક પાસ થાઉં, સારા માર્ક લાવું તો બીજું કંઈ મળશે. આપણે આ રીતેનું વિતરણ બેંકે આપ્યું છે તો બેંકે આપ્યું છે, બીજી વખત બેંક નહીં આપશે તો મેં મારું પોતાનું ફંડ આપીને બી આમાં આપવાના પ્રયત્ન કરીશ. એટલે આ ફંડ બી બેંક ઓફ ઇન્ડિયાનું જ છે, મેં બી બેંક ઓફ ઇન્ડિયાનો છે. અને સાહેબે ખાસ કીધું છે કે તમારા વાઈફ કોર્પોરેટર છે, એમના હસ્તે અપાવો તો સારું. આજે મેં એમને બોલાવી શકતે પણ સાહેબ આજે બહાર છે, એટલે એ એકથી પાંચ લગીના ધોરણના છોકરાઓને આપણે કંપાસ આપવાના છે, પણ જે આવે તેને આપવાના છે. Okay, thank you very.
આભાર. જ્યોતિ.
વેદાંતસિંહ એમ સોલંકી, વિજયભાઈ સોલંકી, પ્રિયા.
અરુણભાઈ વાઘેલા, માન્ય અરુણ કમલેશ, પ્રિયંશીબેન રવિભાઈ સોલંકી, સોલંકી છ થી બાર સોલંકી.